નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsની સાથે હું છું સોનલ. તમે વિચાર તો કરો, જો તમે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હોય અને તમને હોર્નને બદલે વાંસળીનો અવાજ સંભળાય, ઢોલ સંભળાય, શરણાઈના સૂર સંભળાય તો મજા આવશે ને? આજ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે અને Hotline News સાથે હું છું સોનલ. Nitin gadkariએ જે રાજમાર્ગ અને સડક વિભાગના જે કેન્દ્રીય મંત્રી છે, એમણે એવી જાહેરાત કરી છે કે હવે ગાડીઓમાં હોર્નને બદલે તમને સંગીતના જે સાધનો છે એ સાંભળવા મળશે. એટલે કે તમે હોર્નને બદલે સાંભળી શકો છો ઢોલનો અવાજ, મીઠી મધુર વાંસળીનો અવાજ અને સંગીતના સાધનોનો અવાજ. ઘણા લોકોને એવી ટેવ હોય છે કે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હોય અને કોઈ જ વાહન ના હોય તો પણ કારણ વગરનો હોર્ન વગાડ્યા કરે અને ઘણી જગ્યાએ ટ્રાફિક સિગ્નલ પર ઊભા હોય, એમને ખબર જ હોય કે આટલું સેકન્ડ તો એમને ઊભું જ રહેવાનું છે, છતાં પણ આગળ જવાની લાઈનની અંદર હોર્નનો પો પો જે કર્કશ અવાજ તમારા મગજ પર હથોડા મારે એવો અવાજ ચાલુ જ રાખતા હોય છે અને આના કારણે ધ્વનિ પ્રદૂષણ થાય છે અને એ ધ્વનિ પ્રદૂષણ લોકોના મગજ પર વિપરીત અસર કરે છે. આને કારણે જ કેન્દ્રીય મંત્રીનો ક્યાંક ને ક્યાંક આજે નિર્ણય લેવા જઈ રહ્યા છે કે હવે રોડ પર હોર્નને બદલે સાંભળવા મળશે સંગીતના સાધનોનો અવાજ. સારો લાગ્યો ને તમને આ નિર્ણય? તો દેશમાં ટૂંક જ સમયના રસ્તાઓ પર તમને કારના હોર્નમાંથી ઢોલનો થાપ, વાંસળીની ધૂન અને સિતારના સૂર સંભળાય તો નવાઈ નહીં. થોડા જ વર્ષો પહેલા કેન્દ્રીય સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રી Nitin gadkariએ જણાવ્યું હતું કે તેઓ એક એવી યોજના પર કામ કરી રહ્યા છે કે જેમાં કારના હોર્નમાં ભારતીય સંગીતના વાદ્યોની ધૂન સંભળાશે. હવે તેમની આ યોજના સાકાર થઈ રહી છે. આ માટે દેશમાં એક નવો કાયદો બનાવવામાં આવી રહ્યો છે. સડક પરિવહન મંત્રીએ તાજેતરમાં આ અંગેની પોતાની ઈચ્છા વ્યક્ત કર્યું કરતા કહ્યું હતું કે ટૂંક જ સમયમાં એક કાયદો લાવવાના છે અને એ કાયદામાં તમને હોર્નને બદલે સાંભળવા મળશે મીઠો સંગીતના અવાજ. એમનું કહેવું છે કે આ કાયદો બન્યા બાદ વાહનોના હોર્નમાં તબલા, વાંસળી, વાયોલિન, ઢોલક અને હાર્મોનિયમ જેવા ભારતીય વાદ્ય યંત્રોની ધૂનોનો સામેલ કરી શકાશે. આ નિર્ણયથી ધ્વનિ પ્રદૂષણ ઘટાડવામાં આવશે. થોડા વર્ષો પહેલા ગુજરાતની અંદર એક અભિયાન હતું, નો હોર્ન પ્લીઝ, એટલે કે મહેરબાની કરીને હોર્ન વગાડો નહીં. પરંતુ આ અભિયાન તો સાકાર ના થયું, લોકો હોર્ન વગાડતા ચૂક્યા નહીં. પરંતુ હવે આ હોર્નને બદલે જો સંગીતના સાધનોનો અવાજ સંભળાશે તો ક્યાંક ને ક્યાંક ધ્વનિ પ્રદૂષણ ઓછું થશે અને રસ્તા પર જતી વખતે તમારા કાનની અંદર હથોડા વાગવાનું પણ બંધ થઈ જશે. તમારું શું આ અંગે માનવું છે? અમને વિડીયોની અંદર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે અમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો. આવી જ નવી વિગત સાથે આપણે ફરી મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.